જય દ્વારકાધીશ મિત્રો, અને કેમ છો બધા? આજે અમારા બરવાળા ગામના બાપા સીતારામના મંદિરે ચડવાની છે ધજા, એટલે તેના માટે આપણે બ્લોગ બનાવવા માટે આવ્યા છે. તો સૌથી પહેલાં તો બાપા સીતારામ મંદિરનો આજે વ્યૂ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો, આ છે અમારા ગામનું બાપા સીતારામનું મંદિર અને આ છે તેમની છબી બાપા સીતારામની. તમે જોઈ શકો છો મિત્રો, અને આ રીતના કાંઈક આખું આપણું મંદિર છે. હમણાં પેલા લોકો બધા મંડળના લોકો સામૈયા કરવા માટે આવે છે, એટલે આપણે તેનું પણ એક જે શૂટ હોય તે લેવાનું છે. તો અહીંયા બધા હવે અહીંયા આપણે પૂજા કરવા માટે અહીંયા આપણા ભાઈઓને એવું બધા આવશે અને અહીંયા સાધુ પણ આપણા આવી ગયા છે કહેવા જોઈએ તો આ બધા અહીંયા પૂજા માટે બેસવાના છે. તો આપણે એનો પણ એક ક્લિપ લેવાની છે ગાઈસ. જો તમને મિત્રો મારો વિડીયો ગમતો હોય તો પ્લીઝ એક લાઈક કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જો તમને મારો બ્લોગ ગમતો હોય તો પ્લીઝ એક લાઈક કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જોઈ શકો છો મિત્રો તમે લોકો, અને અહીંયા બધા આ લોકો પૂજા માટે બેસી ગયા છે. અને મિત્રો તમે જોઈ શકો છો અહીંયા બધી પૂજા માટે બેસી ગયા છે. અને હવે આપણે જોઈએ છે અહીંયા ઉપર બાબા સીતારામ જે ધજા છે એ ચડવાની તૈયારીમાં છે. જોઈ શકો છો આ છે અમારા ગામના બાપા સીતારામની ધજા જે આજે ચડવાની છે. તો તમે જોઈ શકો છો ધજાને અહીંયા બધા ઊભા પણ રહી ગયા છે. અને આ છે સાધુ આપણા, આ બધા આપણા સ્વયંસેવકો એટલે મંડળના લોકો છે. અને આ છે અમારા બાપા સીતારામની ધજા જે ચડવાની છે હમણાં. અને આ બધા લોકો છે. હવે આપણા બાપા સીતારામની જે ધજા છે એ ચડવા જઈ રહી છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો મારા બાપા સીતારામની ધજા છે જે ચડી ગઈ છે. અને જો તમને મારા બ્લોગ ગમતો હોય તો પ્લીઝ એક લાઈક કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો છો મિત્રો, ધજા આપણી ચડી ગઈ છે અને નરબાડી છે. આ બધા લોકો, કેટલા બધા લોકો અહીંયા આવી ગયા છે ભક્તોને. અને જો તમને મારા વિડીયો ગમતો હોય તો પ્લીઝ એક લાઈક કરજો, મારા ચેનલ.